આજે વાવ થરાદ જિલ્લાના હેડક્વાર્ટર એવા મલુપુર ગામે આજના ચૌધરી પરિવાર દ્વારા અભય અગિયારસ નિમિત્તે ઉજવણા પ્રસંગે ઉપસ્થિત પરમ પૂજ્ય સંત શ્રી મારા ગુરુજી આદરણીય શ્રી સદાનંદગીરી બાપુના ચરણોમાં વંદન કરું છું. એવા જ આપણા સમાજના ઘરેણું એવા સાંકળથી સીતાબાઈ પધાર્યા છે, એમના ચરણોમાં વંદન કરું છું. સમસ્ત સંતગણ, હમણાં જ આપણને સૌને સંબોધન કર્યું, સમાજને માર્ગદર્શન આપ્યું એવા આપણા સમાજના વડીલ આદરણીય શ્રી જીવરાજ મામા, બનાસકાંઠા જિલ્લા ભાજપના ઉપપ્રમુખ આપણા આગેવાન આદરણીય શ્રી રૂપસીભાઈ ધરમસિંહભાઈ, વાવ થરાદ જિલ્લાની પ્રખ્યાત હોસ્પિટલ એવા જે જે હોસ્પિટલના માલિક આદરણીય ડોક્ટર જે જે સાહેબ, મારા ગુરુજી જેમણે મને મોટો કર્યો છે એવા ધરતી હોસ્પિટલના ડોક્ટર કે જે પટેલ સાહેબ, મારા સાથી મિત્રો, સન્માનીય મંચ, મલુપુર ગામના આમંત્રણને માન આપીને પધારેલ સમાજના સૌ વડીલો, યુવા મિત્રો, માતાઓ તથા બહેનો, સૌને મારા નમસ્કાર. આપણા સમાજે બહુ પ્રગતિ કરી છે, આ વિસ્તારે બહુ પ્રગતિ કરી છે અને પ્રગતિમાં એક નવું છોગું ઉમેરાયું છે. એટલે કે ઘણા સમયથી આપણે પછાત વિસ્તાર તરીકે જાણીતા હતા. આખા ગુજરાતમાં એવી ઇમેજ હતી કે વાવ થરાદ એટલે પછાતનો પછાત વિસ્તાર, અને પછાત વિસ્તારને હમણાં જ ગુજરાત સરકારે જિલ્લા તરીકે જાહેરાત કરી છે. કાલે સાંજે જ આપણા ધારાસભ્ય તથા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ પધાર્યા હતા અને સાહેબે એક વિશેષ જાહેરાત કરી છે. જિલ્લો જાહેર થઈ ગયો છે, નોટિફિકેશન બાકી છે, એટલે ઘણા લોકોના મનમાં સવાલ થાય છે કે ભાઈ હવે ક્યારે થશે? તો સાહેબ કાલ સાંજે જ જાહેરાત કરીને ગયા છે કે આપણે જ્યાં બેઠા છીએ મલુપુર ગામને વાવ થરાદ જિલ્લાનું હેડક્વાર્ટર બનાવવામાં આવશે. તો આપ સર્વને નમ્ર વિનંતી છે કે જોરદાર તાળીઓથી વધાવીએ ગુજરાત સરકારને, આપણા ધારાસભ્યને ખૂબ ખૂબ અભિનંદન. જિલ્લો બની ગયો, હવે શું? તો આપણે સૌએ પણ એક જવાબદારીપૂર્વક આગળ વધવાની જરૂર છે. માત્ર જિલ્લો બની જવાથી જ આપણો વિકાસ થઈ જશે કે પાછળની પેઢી તરી જશે એવું નથી હોતું. એના માટે આપણે સૌએ જવાબદારીપૂર્વક આગળ વધવાની જરૂર છે. એમાં બે ત્રણ વિષય છે. એમાં સૌથી મહત્વનો વિષય છે વ્યસન મુક્તિનો.
હમણાંથી આપણા તાલુકામાં, આપણી સમાજમાં ઘણા બધા સામાજિક પ્રસંગો, લગ્ન પ્રસંગો, મરણ પ્રસંગો તથા અન્ય પ્રસંગો વ્યસન મુક્ત ઉજવવાની શરૂઆત થઈ ગઈ છે. તો આપણે સૌ એમને વધાવીએ, જોરદાર તાળીઓથી વધાવો. હું નામ નથી લેતો કેમ કે ઘણા બધા ગામમાં નક્કી થયું છે, ઘણા બધા લોકોએ પોતાના પ્રસંગો પણ વ્યસન મુક્ત કર્યા છે. તો આપણે એમને સૌને બિરદાવીએ, એમને વધાવીએ, એમને અભિનંદન આપીએ તથા આપણે સૌએ પણ સાથે મળીને એક નિર્ણય કરીએ કે દરેકે દરેક ગામ વ્યસન મુક્ત બને. એના સિવાયની બીજી વસ્તુ છે શિક્ષણની છે. શિક્ષણમાં પણ આપણે ઘણા બધા ડોક્ટરો, એન્જિનિયરો, વકીલો, શિક્ષકોથી માંડી અને ઘણી બધી કેડર આપણા જોડે ઊભી થઈ ગઈ છે. આપણે ઘણા બધા પ્રસંગો જોતા હોઈશું એટલે દરેક સ્ટેજ ઉપર પાંચ સાત ડોક્ટર બેઠા હોય, વકીલ બેઠા હોય, અધિકારી ગણ હોય, શિક્ષકો હોય, તલાટી હોય, પોલીસવાળા હોય, બધા હોય છે. તો સમાજ જોડે શું નથી, શું ખૂટે છે એ દિશા તરફ જોવાની અને એમાં આગળ વધવાની આપણી સૌની ફરજ બને છે. હવે સમય આવી ગયો છે કે આપણે થોડુંક આગળનું વિચારીએ. તો આપણા જોડે કોઈ આઈએએસ ઓફિસર, આઈએએસ ઓફિસર એટલે કે કલેક્ટર, આઈપીએસ કક્ષાના અધિકારી આપણી સમાજ જોડે નથી. આટલો મોટો સમાજ હોય, શિક્ષિત સમાજ હોય, આગળનો વિચારવાળો સમાજ હોય, તેમ છતાં આપણા જોડે કોઈ અધિકારી ના હોય તો આપણે હવે વિચારવાનો સમય આવી ગયો છે. હમણાં આપણે દાંતિયા ભીમપુરા doctor Jitendrabhai class one office officer તરીકે એમણે પરીક્ષા પાસ કરી છે. એમને હું ખૂબ અભિનંદન પાઠવું છું તથા સમાજને એક સંદેશ પણ આપું છું કે આપણા યુવાનો પણ આ દિશામાં આગળ વધે, ક્લાસ વન ઓફિસર બને અને આવનારા પાંચ વર્ષમાં જ્યારે પણ આપણે સમાજની મિટિંગો કે ભેગા થઈએ ત્યારે પાંચ સાત ડોક્ટરની સાથે સાથે પાંચ દસ આઈએએસ ક્લાસ વન ઓફિસર પણ સ્ટેજ ઉપર બેઠા હોય એવી હું આશા રાખું છું. એના સિવાયનો એક વિષય છે પાણી તથા ખેતીનો. આપણે વ્યસન કરીએ છીએ એનાથી જ કેન્સર થાય છે કે એનાથી જ બીમારી થાય છે એટલા પૂરતું નથી. આપણે ખેતીમાં જે કેમિકલ નાખીએ છીએ, વધારે પડતી દવા નાખીએ છીએ, એ ધરતી માતાને પણ વ્યસનવાળી કરે છે, ધરતી માતા પણ ખરાબ થાય છે, આવનારી પેઢીને આપણે તકલીફમાં મૂકીએ છીએ તથા આપણા શરીર પર ખરાબ થાય છે. દરેકે દરેક ગામમાં આપણે જોઈએ છીએ કે એટલી બધી બીમારીઓ વધી રહી છે, લગભગ કેન્સર વગર કોઈ ગામ બાકી નહીં હોય. તમે આજુબાજુમાં નજર કરશો, તમારા કુટુંબમાં, સમાજમાં, સગા સંબંધીમાં, ગામમાં નજર કરશો, તાલુકામાં, તો આપણને કોઈ ગામ ખાલી નહીં જોવા મળે કે જ્યાં કેન્સર કે બીજી વિચિત્ર પ્રકારની બીમારીઓ ના થતી હોય. તો આપણે સૌ આ તબક્કે જાગૃત થવાની જરૂર છે. આપણે સૌ વ્યસન મુક્ત બનાવીએ, આપણા ગામને વ્યસન મુક્ત બનાવીએ, આપણા સમાજને વ્યસન મુક્ત બનાવીએ, આપણા તાલુકાને વ્યસન મુક્ત બનાવીએ, આપણા જિલ્લાને વ્યસન મુક્ત બનાવીએ, આપણું રાજ્ય વ્યસન મુક્ત બને, આપણો દેશ વ્યસન મુક્ત બને. આવનારી પેઢી આપણને યાદ કરે કે અમારી આગળની પેઢી હતી એ અમને વ્યસન મુક્ત તરીકેનું જીવન આપીને ગઈ છે. ખેતીવાડી પણ વ્યસન મુક્ત બને તો જ આપણો ઉદ્ધાર થશે.
આ તબક્કે અમારું સન્માન કર્યું એ બદલ આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. મલુપુર ગામના જે કુટુંબોએ અભય અગિયારસની ઉજવણી કરી છે, વ્રત રાખ્યું છે, એ સર્વે કુટુંબોને ભગવાનને પ્રાર્થના કરું છું, મા અર્બુદાને પ્રાર્થના કરું છું કે એમનું વ્રત ફળે, માતાજીની તથા ભગવાનની એમના પર સતત કૃપા બની રહે. ધન્યવાદ.